જય શ્રી કૃષ્ણ મિત્રો, તિરોજી ધરાયેલા અર્જુનને ભીષ્મ પિતા કહે છે કે અર્જુન, ચાર પ્રકારના ભોજન નકામા છે. પ્રથમ, જે ભોજનની થાળી અથડાય છે તે ગટરમાં પડેલા કાદવ સમાન છે. બીજો નંબર, જે ભોજનની થાળી ઉપર કોઈ ચાલી ગયું એવું ભોજન ગંદકી સમાન છે. ત્રીજા નંબરનું ભોજન છે ભોજનની થાળીમાં વાળ પડ્યો હોય તે ગરીબી અને દરિદ્ર આપનાર હોય છે. નંબર 4, હે અર્જુન, જો પતિ અને પત્ની એક જ થાળીમાં જમતા હોય તો તે વાઇન સમાન છે. જો પતિ પત્ની એક જ થાળીમાં બેસીને જમતા હોય તો વાઇન સમાન છે. અલગ થાળીમાં ભોજન કરે તો તે ચારે ધામોમાં પ્રસાદ કરતાં મોટો મહાપ્રસાદ બની જાય છે. અને જો પતિ પત્નીનો નિયમ એવો હોય કે આપણે બંને સાથે જમીએ તો હાથ જોડીને વિનંતી છે કે સાથે જ જમવું, પરંતુ બે જાળીમાં અલગથી સાથે બેસીને એક જ થાળીમાં ખાવું એ દરરોજ દારૂ ગાળવા બરાબર છે. ઘણા લોકો કહે છે કે એક જ થાળીમાંથી ખાઓ તો પ્રેમ વધે છે. શિવ મહાપુરાણની કથા કહે છે કે જો પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરે છે તો તે ઘરની હાલત જોઈ લો. એ ઘરના બાળકો ભણવામાં ક્યારે હોશિયાર બની શકતા નથી, તે વિકૃત થઈ જાય છે અને દારૂના પ્રભાવને કારણે માર્ગથી ભટકી જાય છે. તેઓ નશામાં જન્મે છે. અને અર્જુન સાંભળો, જો પુત્રી કુંવારી હોય અને પિતા સાથે બેસીને ભોજન ખાય તો તે પિતા ક્યારેય અકાળે મૃત્યુ પામતા નથી, કારણ કે પુત્રી પિતાના કાળનું હરણ કરે છે. જો પુત્રીનું લગ્ન થઈ જાય ભલે પછી તે બાપની સાથે ભોજન ન કરે, કારણ કે તે ગોત્ર બદલાઈ ગયું છે, પરંતુ જ્યાં સુધી પુત્રી કુંવારી છે અને તેના પિતા સાથે ખાય છે તે પોતાના કાળનું હરણ કરી લે છે. જે રીતે કુંવારી હોય અને એક ગાય પારેલી હોય એ અર્જુન પરની ગાય ના છે વધારે શ્રેષ્ઠ છે. શાસ્ત્રો પણ આ વાતથી સાબિતી આપે છે કે ઘણા લોકો કદાચ અમારી આ કથા સાંભળીને દુઃખી થતા હશે કે તમે અમને એક થાળીમાં જમવા ખાવાનું કહ્યું અને આટલા વર્ષોથી જમીએ છીએ, અને ઘણા લોકો વિડીયો છોડીને ચાલ્યા જશે, પણ આજે સત્ય અને તે શિવપુરાણમાં પણ લખાયેલું છે. શિવ મહાપુરાણની કથા કહે છે કે જો તમે ભગવાન વિષ્ણુના મંદિરમાં જાઓ છો તો પછી તે ભગવાન સત્યનારાયણનું મંદિર હોય, રામ મંદિર હોય કે અન્ય કોઈ દેવી દેવતાનું મંદિર હોય, તેનું પ્રસાદ તમે 15મી 20 દિવસ સુધી ખાઈ શકો છો, પરંતુ ભગવાન શંકરનો મહાપ્રસાદ રાતોરાત થઈ શકાતો નથી, કેમ કે ભગવાન શંકરનો પ્રસાદ બપોર અને સાંજ સુધી તમારો છે. ભગવાન શંકરનો પ્રસાદ રાત્રે 9 વાગ્યા સુધી તમારો છે. ભગવાન શંકર પાર્વતીને સમય ભગવાન શંકર દ્વારા બનવામાં આવ્યા હતા. એક ક્ષણ એક, તેથી જ એક નક્ષત્ર સમયની એક ક્ષણ દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી. દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી. તેથી જ શાસ્ત્ર કહે છે કે લિંગ પુરા નોનવે છે, નર્મદા પુરાણ કરે છે કે મહાપુરાણ ની કથા કહે છે, જ્યારે પણ કોઈ ગંભીર રોગ થાય છે, કોઈને કેન્સર જેવો રોગ થાય, કોઈની કિડની બગડી જાય, કોઈનું લીવર નકામું થઈ જાય કે કોઈ મોટો રોગ થાય તો તમે કોઈ બ્રાહ્મણને પૂછશો કે પંડિતજી, આપણે ભગવાન શંકરનો અભિષેક કરવા માંગીએ છીએ, તે ક્યારે સમયે કરવો જોઈએ? શિવપુરાણ તેનો સમય નક્કી કરે છે. આખો લિંગ પુરાણ જેનો સમય નક્કી કરે છે. નર્મદા કુરાન તેનો સમય નક્કી કરે છે. શિવપુરાણમાં ભણે છે કે રાત્રે સવારે 9 વાગ્યાની 15 મિનિટ જો કોઈ બીમાર વ્યક્તિ પોતાના હાથથી અભિષેક કરે છે, જો તે જ સ્કૂલનો અથવા તે જ ગોત્ર નો કોઈ વ્યક્તિ ભગવાન શંકરનો અભિષેક કરે છે અને ભગવાન શંકરના નામનો સ્મરણ કરે છે, તો એવું કહેવાય છે કે રોગોનો અંત લાવવા લાગે છે. તેથી સાથે જઈ યજમાન ઈચ્છે છે તેણે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. શિવપુરાણની પવિત્ર કથા કહે છે કે તમે એક જ કળશની અંદર દૂધ લઈ લો, તેમાં થોડા કાળા તલ, સૂકા સાંભરે લીલીના ફળ એટલે કે બીલું, આ બીલનું બજારમાં પણ મળી જ આવે છે, કરીને એક તાંબાના વાસણમાં લઈ લો. જો કોઈ ઘરમાં બીમાર રહે છે કે પછી પલંગમાં બીમાર પડ્યો છે, તો તેના સાથે હાથે સ્પર્શ કરાવીને તે પાત્રને ભગવાન શંકરના મંદિરે જઈને શિવલિંગ પર તેને અર્પણ કરી દો. પ્રેમથી બોલવાનો છે. દૂધ ચડાવે છે તેના લગન તેને લગાડવાથી તેની બીમારી ઠીક થઈ જાય છે. હવે બહુ ધ્યાનથી સાંભળો. શિવલિંગ પર ચડાયેલું દૂધ તે પાણીમાં થોડું લો અને તેનું નિયમિત બાળકના માથા પર લગાવો. ઓછો થતા નથી તેનો હૃદય પર લગાવો. ત્યારબાદ બાળકને ભીના કપડાથી લૂછી લો. કાપડની એક આંચકો આપો અને બાળકનો 10 મિનિટ ઉતરી જશે. તમે આ ગમે ત્યારે કરી શકો છો. કોઈ દીક્ષિત દિવસ નથી, કોઈ નિશ્ચિત તારીખ નથી. બુખાર આવે છે જ્યારે તબિયત ખૂબ જ બગડી જાય છે ત્યારે યાદ રાખો, આમંત્રણને યાદ કરો અને શિવની પૂજા કરો. આ તે દવા છે જે સતી માતાએ ભગવાન શંકર સામે પ્રાર્થના પ્રથમ સ્થાન લગ્ન છે મેળવી હતી. જો તમને ક્યાંથી પાંચમુખી રુદ્રાક્ષ મળે અને પાંચમુખી રુદ્રાક્ષ તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં રાખો. અડધો કલાક રાખ્યા પછી તે રુદ્રાક્ષ અને ચમચી વડે બહાર કાઢ્યા બાદ સમીરનું એક પાનલો સમીપત્ર અને શિવલિંગ પર જણાવો અને પાંચમુખી રુદ્રાક્ષનું જળ મનમાં કેટલી કરેલી ઈચ્છાનું સ્મરણ કરીને અને મનની ઈચ્છા કહીને જે વ્યક્તિ તેને સોમવારે અર્પણ કરે છે તેની ઈચ્છા ભોલેનાથ પણ મહિનામાં તેની મનોકામના પૂર્ણ કરે છે. અને એક બહુ સુંદર વાતનું વર્ણન કરીશું જે કે ભગવાન શંકરના શિવલિંગ પર જણાવો અને તેનો અભિષેક કરો અને પછી તે પહેલું ઘણા લોકો પૂછે છે કે રુદ્રાક્ષ પહેરવાથી રીત શું છે, તેને ભગવાન શિવને અર્પિત કર્યા પછી અને અમે તમને જે મંત્ર કહ્યું તે મંત્રનો જવાબ કર્યા પછી તે મંત્ર યાદ કરીને અભિષેક કર્યા પછી ધારણ કરો. આ રીતે રુદ્રાક્ષિત થાય છે, તેને પહેરીને ભગવાન શંકરની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો. એવું કહેવાય છે કે જેમાં સિદ્ધ નથી તેનું દ્રશ કાર્યમાં વધુ સફળતા આપે છે. જો મિત્રો, આ હતી કેટલીક વિશેષ માહિતી જે શિવપુરાણમાં આપવામાં આવી છે. સવારે ઉઠતાંની સાથે જ આ 6 પ્રકારની વસ્તુ એ ક્યારેય ન જોવે તો તમારે આખો દિવસ બરબાદ થઈ જશે. તમે ઘણા લોકોને કહેતાં સાંભળ્યું હશે કે સવારથી જ મારો દિવસ ખરાબ છે. આવું શા માટે થાય છે? આપણે દિવસમાં શરૂઆત આપણે જે પણ સામગ્રી, પ્રાણી કે વ્યક્તિ જોઈએ છે, આપણો દિવસ તેના માટે અનુકૂળ બની જાય છે. એટલા માટે પથારીમાંથી ઉઠ્યા પછી સૌપ્રથમ તમારે તમારા હાથ તરફ જોવું જોઈએ અને શુભ અને સરળ મંત્રોનો પાઠ કરવો જોઈએ. ચાલો હવે જાણીએ કે કઈ કઈ વસ્તુઓ છે તે સવારે ઉઠીને ટાળવી જોઈએ. કેટલાક લોકોને સવારે પોતાની સાથે જ પોતાનો ચહેરો અરીસામાં જોવાની આદત હોય છે. આમ કરવું અશુભ માનવામાં આવે છે, પણ બચવું જોઈએ છે. જો તમે વહેલી સવારે ઘરની બહાર કૂતરાને લડતા જુઓ તો તે અશુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે તેના દિવસ પર વિવાદો થાય છે. એટલા માટે તમારા રૂમમાં પ્રાણીઓની તસવીરો ના લગાડવો. સવારે તેલયુક્ત વાસણો જોવા છે તમારો આખો દિવસ બગડે છે. તેથી જો શક્ય હોય તો રાત્રે આવી વસ્તુઓને દૂર રાખો. મુજબ બંધ ઘડિયાળ જોવાથી ધન સંબંધિત પ્રણાલી અટકી જાય છે. એટલા માટે વાસ્તુશાસ્ત્ર કહે છે જે તમારા મન પર સકારાત્મક અસર કરે છે, જેમ કે નાળિયેર, શંખમોર, હંસ કે ફૂલ વગેરે અથવા દેવી દેવતાઓની તસવીર જેવું પણ માનવામાં આવે છે. અને આપ કોઈ આવી વધુ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.